અમરેલી જિલ્લાના જાફરાબાદ શહેરમાં આવેલા મોટા ઊંચાણિયા વિસ્તારમાં આવેલા એક ત્રણ માળના મકાનમાં અચાનક રાત્રિના સમયે આગની ઘટના બની હતી. જાફરાબાદ મોટા ઊંચાણિયા વિસ્તારમાં આવેલા મકાન કે જેમાં નિલેશભાઈ શિયાળ મકાન માલિકે જાફરાબાદના વેપારી સાહિલભાઈને ભાડે આપ્યું હતું અને તે મકાનમાં આગ ફાટી નીકળતા જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું અને આ આગને સિન્ટેક્સ કંપની તેમજ અલ્ટ્રાટેક કંપનીના ફાયર ફાઇટર આવતા વિકરાળ આગને કાબૂમાં લીધી હતી, જ્યારે જાફરાબાદ નગરપાલિકાના ફાયર ફાઇટર બંધ હાલતમાં જોવા મળી રહ્યા હતા. આગમાં નિલેશભાઈ શિયાળનું ત્રણ માળના મકાન બળીને ખાખ થઈ ગયું છે અને મકાનમાં ઘણું બધું નુકસાન થયેલું જોવા મળી રહ્યું છે. જે મકાનમાં નીચેના ભાગમાં આવેલી દુકાનો તેમજ દુકાનોનો માલ સામાન પણ બળીને ખાખ થઈ ગયો છે. જોકે આગની ઘટનાની જાણ નગરપાલિકાને કરવામાં આવી હતી, પરંતુ ફાયર ફાઇટરો બંધ હાલતમાં પડ્યા હતા. જોકે સિન્ટેક્સ કંપની અને અલ્ટ્રાટેક કંપનીના ફાયર ફાઇટરો ઘટના સ્થળ પર પહોંચ્યા હતા અને આ વિકરાળ આગ પર કાબૂ મેળવ્યું હતું. બાબુભાઈ વાઢેર સાથે bureau report, today Gujarati news.